હેલો એવરીવન, અત્યારે અમે લોકો જો જમવા જઈ રહ્યા છીએ.
હાલો, પોલીસની ગાડીમાં બેહો બધાય. હાલો બધાય પોલીસની ગાડીમાં બેહો. હાલો બધાય બેહો પોલીસની ગાડીમાં, પકડવા આવ્યા છે. હાલો.
ત્રણ જો 3:30 વાગી ગયા, મને કંઈ નીંદર આવી નહીં. અને નેત્રીને પપ્પા તો બે ઉપર હુતા, અને મેં કીધું લાવો હવે છે ને ઉઠી જાવ, કાંઈ નીંદર તો આવતી નથી, ખોટું હું પડ્યું રહ્યું. એ થોડાક કપડાં ધોવાના છે ને, મેં કીધું ધોઈ નાખું. અને થોડીક ભૂખ લાગી છે તો થોડુંક તરબૂચ ને એવું ખાઈ લઉં, ફ્રૂટ કેરી ને એવું બધું સુધારીને. તરબૂચ તો છે થોડુંક સુધારેલું, થોડુંક કેરી ને એવું બધું સુધારીને થોડુંક ખાઈ લઉં મેં કીધું. અને પછી કપડાં ધોવા બેસી જાઉં. થોડાક છે તો આજ સવાર નહોતો ટાઈમ જડ્યો ધોવાનો, ક્યારેક ટાઈમ જડે ક્યારેક ન જડે, અને ક્યારેક મને આળસ થઈ જાય તે પછી ક્યારેક હું એ ના ધોઉં. 7, 7:30 ધોરાજી જવાનું છે અને મહેમાન જો કે આવવાના છે, એટલે મેં કીધું પછી ટાઈમ નહીં રહેતી, કપડાં ભેગા ભેગા ધોઈ નાખું ને પછી સવારે મહેમાન તો જો કે આવતા તો નહોતા, પણ અમારા નેત્રીબેન છે ને કેશવીને દિશાને ધરારી કે તેડાવું ને તેડાવું, ધમ પછાડા કર્યા. કાલ રાત્રે ધમ પછાડા કર્યા, સવારમાં ઉઠતા વેત ધમ પછાડા કર્યા, પછી બપોરે ધમ પછાડા કર્યા. બસ કેશવીને દિશાને તેડાવવું એ કે એને બહુ ગમે.
પડીકા ન ખવાય, મૂકી દે પડીકા. ખજૂર ખાઓ બધાય, રાખી દે. હાલો ખજૂર ખાઓ. હા ખાવ. હાલો હાલો એ દિશાન ખજૂર ખાવા બેસી જા. હાલો જો આ બેનું બધી રોકાવા આવી છે અને વેકેશન છે છોકરાઓને, 15 દીનું કહીને આવી છે, પણ એટલા બધાથી તો નહીં મેળ આવે, કારણ કે 2-3 દિવસ તો આપણે સહન કરી લઈએ, 15 દી તો આપણે કેમ કાઢવા.
મારીને કાઢવાના.
એટલે છતાં એ તો ઘરે એમ કહીને આવ્યા 15 દી રોકાવા જાય છે. એટલે આ પહેલો દી છે એટલે બધું ધરી દીધું છે અત્યારે, વાંધો નહીં, પહેલો દી છે તો ખાઈ લ્યો બધા.
કેટલા દી રોકાવું કેશવી? એને તો પાંચે ઘરે ભેગું થવાનું થાય છે.
અમારે તો જવાનું છે. રીના રોકાઈ.
લે, આ તો પ્રોગ્રામમાં જાઉં છું ને એટલે આવ્યા છે કે વહી જાય. રોકાવ ને મજા આવશે. જો આ ટાબરિયા બધા જો અહીંયા બેઠા બેઠા બિસ્કિટ ખાય છે અને હવે તૈયાર થવાનું છે ને. આવું તમારે બેન પ્રોગ્રામમાં? તારે આવું નહીં પ્રોગ્રામમાં? તો તૈયાર થઈ જશે હવે, માથું બાથું ઓળાવી લે. હા તો ખાઈ લે મારો દીકરો, ખાઈને પછી તૈયાર થઈ જાવ બે હો. આવું ને આપણે કી ગામ જવું પ્રોગ્રામમાં? હે નૈત્રી?
જુનાગઢ.
જુનાગઢ ને જવાનું. નિશાંત આપણે કી ગામ જવાનું પ્રોગ્રામમાં? હે
ધોરામાં.
ધોરાજી. કી ગામ?
ધોરાજી.
ધોરાજી.
હા નિકા, તું ઓલા આમ જો, તું એના પેલે કેશવીના પે. હાલો ચા પીવા.
હા, જો ચા પીસી નણંદબેન ઘરે.
હા, નીકળવાની તૈયારી. જો હવે બધે નીકળીએ છીએ. એમ તો તૈયાર થઈ ગયા છીએ. અડધા કલાકારો આવે છે, અડધા આવી ગયા છે. રાજુભાઈ નહીં, અમારે છોકરાઓ, અમારે બચ્ચા પાર્ટી તો બધા મોજ કરે છે. કાને એટલી મજા આવી ગઈ ને તને? તો મજા આવી ગઈ ને? કેશવી, સાયકલ બધી અંદર લઈ લે. હાલો હવે આપણે હમણાં જવાનું જ છે. તે સાયકલ મૂકી દીધી.
છોકરા રમી રહ્યા.
કેશવી ફર્સ્ટ અને નૈત્રી સેકન્ડ ને દિશાન થર્ડ.
હાલો પાછા આવો.
હાલો દોડો પાછા.
દોડો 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 દોડો. જોયો ને ફઈબાની ઘરે વેકેશનની મોજ.
હા બેન, હા. કાલ મેં
હાલો બેસી જાઓ પોલીસ. હાલો, હા પોલીસ છે. હાલો હાલો, આવવું હોય તો હાલો, હાલો આવવું હોય તો ધોરાજી રાયડીની બાજુમાં. હાલો છોકરા બેસી જાઓ પોલીસ.
ધોરાજી જાય.
હાલે હાલો હાલો ચાલીએ,
ના ના, ધોરાજી.
હાલે ચાલીએ, હાલે
હાલો હાલો ધોરાજી.
પોલીસની ગાડી.
હાલો હાલો હાલો.
હાલો પોલીસની ગાડીમાં બેહો બધાય. હાલો બધાય પોલીસની ગાડીમાં બેહો. હાલો બધાય બેહો પોલીસની ગાડીમાં.
હથકડી તો બાંધો કે હથકડી તો બાંધો, કોક ભાગી જાય.
પકડવા આવ્યા છે. હાલો એટલે તું મેન છે. ગંગે હર નર્મદે હર જટા શંકરે અપને અપને માત પિતા કીજે, અપને અપને ગુરુ બહેન કીજે સાઈનાથ.
હેલો એવરીવન, અત્યારે અમે લોકો જો જમવા જઈ રહ્યા છીએ.
ઈ કે ઉમેશભાઈ,
જો આવી ગયું છે ભોજનાલય.
એટલે હું તો રાજીના તૈયાર થઈ ગયો કે મને કાનૂન એક.
અત્યારે અમે રોયલ સ્કૂલ ધોરાજી અને ખાસ સમર કેમ્પ ચાલી રહ્યો છે. એમાં સરકાર તરફથી જે કંઈ સુવિધાઓ મળી રહી છે, એમાં અમારા પોલીસ પરિવાર તરફથી એક સુંદર મજાનું આયોજન સમર કેમ્પમાં રોજે રોજ સાંસ્કૃતિક કાર્યક્રમો, હાસ્યના કાર્યક્રમો હોય, લોક સાહિત્યના કાર્યક્રમો હોય, રાસ ગરબામાં હોય. એટલે આજે મારી ટીમ છે એ સાથે એમાં ગમતા ગીતોની સાથે સાથે થોડા રાસ ગરબા. બસ જો જમવાનો ટાઈમ છે એટલે અમે જમી લઈએ અને પછી કાર્યક્રમ શરૂ કરીએ.
આ સાઈડ.
देश की धरती सोना उगले उगले हीरे मोती, मेरे देश की धरती, मेरे देश की धरती।
12:30 વાગી ગયા છે ને અમે લોકો ધોરાજીથી આવ્યા હજી અને આવીને બધે જો એક ટાબરિયાને ઉપર હુવડાવ્યું ને આ બે તો હજી હુત્યું નથી. 12:30 વાગ્યા તોય કઈ હું કોણ જાણે. અને હવે આને તો જવું છે ખુશીને, એટલે એને જો મૂકવા જાય છે એને ક્રિશ્વીને. અને આ બેનને જવા નથી દેવી, નૈત્રીને જવા નથી દેવી. તો આજનો વ્લોગ અમે અહીં
પૂરો કરીએ છીએ. તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી કહેજો.
લાઈક કરજો, અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
આવજો, Good night, Sitaram.
આવજો. Good night. Sitaram.
મળશું પાછા કાલે નવા વિડીયોમાં.
નવા વિડીયો.